દોસ્તો, અત્યારે હું સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધરા ગામે આવ્યો છું અને ત્યાં અશોકભાઈ કરીને ભક્ત છે, જે આ અશોકભાઈ અને આ એમના ધર્મપત્ની છે બાલુબેન, અને જેઓ અત્યારે કંઈક સંતોની વાણી કરી રહ્યા છે એવો, તો આપણે બધા સાંભળીએ એમની વાણી.
હા રે, પણ ગુરુ મહારાજ આ બાપુ આયા.
બોલો સતગુરુદેવ.
સાગરનાથ બાપુ. હા, સાગરનાથ બાપુ આયા.
પ્રથમ પેલા કોને સમરીએ અને વરી કોના લઈએ ના માત પિતા ગુરુ આપડા, લઈએ પુરુષ નાના.
ગુરુ મહારાજનો ફોન. હા, ગુરુ મહારાજ. ભજન ગાય ચાલુ રાખ.
બાલુયા બોલે ઈ બીજો નથી અને તું જુગત કરીને જા, આયો અવસર ઓળખી લે, પછી આ મોજને માં ભજન ના ભરોસે રેજો, અંતે એ નરયો પસે ભાઈ, ભજન ના ભરોસે રેજો, અંતે એ નરયો પસે.
ચાલુ રાખ.
અમર બીજ જેના હાથ આયુ કાળ એને સુલોપસે. અમર બીજ જેના હાથ આયુ કાળ એને સુલોપસે. કાળના તો કટક ચડશે, તારી કયાયુ પર કોપશે. કાળના તો કટક ચડશે, તારી કયાયુ પર કોપશે. પોળમાં પેસારો કરશે, મુખે ઝંડા રોપશે. પોળમાં પેસારો કરશે, મુખે ઝંડા રોપશે. ભજન ના ભરોસે રેજો, અંતે એ નરયો પસે. અમર બીજ જેના હાથ આયુ કાળ એને સુલોપસે. અમર બીજ જેના હાથ આયુ કાળ એને સુલોપસે. તોરે દાડે ધાડ પડશે, અન્ન પાણીનો યાર રોકશે, ધોરે દાડે ધાડ પડશે, અન્ન પાણીનો યાર રોકશે. પાંચને તો પેલા લૂંટશે, પોળ ઉજળ કરી મેલશે. પાંચને તો પેલા લૂંટશે, પોળ ઉજળ કરી મેલશે. ભજન ના ભરોસે રેજો, અંતે એ નરયોપસે. અમર બીજ જેના હાથ આયુ કાળ એને સુલોપશે. અમર બીજ જેના હાથ આયુ કાળ એને સુલોપશે. સુરા કાયર ના કામ નથી, એને હૈયે હરખને શોક છે. સુરા કાયર ના કામ નથી, એને હૈયે હરખને શોક છે. મારે કાળને મરજીવા થઈને, મારે કાળને મરજીવા થઈને લખ 84 ફોકશે. અમર કાયા અમર યાસન, અમર શબ્દ લોપશે. અમર કાયા અમર યાસન, અમર શબ્દ લોપશે. ફૂલગર ચરણે દાસ કે કરોડોમાં નર કોક છે. ફૂલગર ચરણે દાસ કે કરોડોમાં નર કોક છે. ભજન ના ભરોસે રેજો, અંતે એ નરયોપશે. અમર બીજ જેના હાથ આયુ કાળ એને સુલોપશે. અમર બીજ જેના હાથ આયુ કાળ એને સુલોપશે. બોલો સત્યગુરુ દેવની જય, સત સનાતન ધર્મની જય, ગજરાહંસની જય.
સદગુરુ પરમાત્માની વાતને વર્યા પછી જે નિડર થઈ પોતાના મોહપાસમાંથી મુક્ત થઈ અને હરિગુરુ સંત મહાપુરુષોની વાણીને પોતાના સ્વમુખે ગાવી અને સમાજની અંદરથી કોઈ પણ પ્રકારના ભય રાખ્યા વગર મેદાનમાં ઉતરવું એ સહેલી બાબત નથી. તો આજે આપણે આ વાણી સાંભળી લીધી છે અને એ વાણી કદાચ દરેક જગ્યાએ સાંભળી હશે, પરંતુ આજે આ બેન જે વાણી દ્વારા વર્ણવી રહ્યા છે વાતને, એ વાણીની એક એક શબ્દને અંદર ઉતરી અને મારે તમારે દરેકને વિચારવાની જરૂર છે. દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.